Ghazal છે તારી મરજી છે. તું મને ચાહે કે ન ચાહે તારી મરજી છે. તું મને ચાહે કે ન ચાહે તારી મરજી છે. બસ મને ભૂલતી નહીં એટલી જ અરજી છે. તું છોડી દે વિચારો મારી આંખોમાં વસવાના. તું છોડી દે વિચારો મારી આંખોમાં વસવાના. આ ઊંડા દરિયામાં બસ આંસુઓની ભરતી છે. તું મને ચાહે કે ન ચાહે તારી મરજી છે. સમયના દ્વારે આવ્યો છું લઈને હું ફાટેલું દિલ. સમયના દ્વારે આવ્યો છું લઈને હું ફાટેલું દિલ. સમયથી મોટો બીજો ક્યાં કોઈ દરજી છે. તું મને ચાહે કે ન ચાહે તારી મરજી છે. બે હસવાની વચ્ચે એણે આંસુ છુપાવી રાખ્યા છે. બે હસવાની વચ્ચે એણે આંસુ છુપાવી રાખ્યા છે. એ બહારથી તબીબ પણ અંદરથી દર્દી છે. તું મને ચાહે કે ન ચાહે તારી મરજી છે. અળખામણો બની ગયો અરીસો સાચું બોલીને. અળખામણો બની ગયો અરીસો સાચું બોલીને. ઘરમાં અમારા બંનેની હાલત સરખી છે. તું મને ચાહે કે ન ચાહે તારી મરજી છે. ખૂબ ખૂબ આભાર.